કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આગળ આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં દાખલા નંબર એક થી પાંચ આપણે જોઈ ગયા છે. ચાલો તો દાખલા નંબર છ ની શરૂઆત કરીએ. તો દાખલા નંબર છ શું આપેલો છે કે નીચેના દરેક આકારની પરિમિતિ શોધો. એમાં પહેલો પ્રશ્ન એ, બી અને સી રીતના આપેલો છે. તો એમાં પહેલો શું આપ્યો છે? ત્રણ સેમી, ચાર સેમી, પાંચ સેમી લંબાઈની બાજુવાળો ત્રિકોણ. એની આપણે પહેલા સૌપ્રથમ એ માપનો ત્રિકોણ દોરવાનો છે અને એની પરિમિતિ આપણે મેળવવાની છે. ચાલો તો સૌપ્રથમ એક બાજુનું માપ લઈ લઈએ ત્રણ સેમી, એક માપ ચાર ને એક આ પાંચ. ચાલો આમ નામ આપવા હોય તો આપી શકો. ચાલો તો હવે શું મેળવવાની છે? પરિમિતિ મેળવવાની છે. તો તેથી પરિમિતિ બરાબર શું લખવાનું? બધી જ બાજુના માપનો સરવાળો. અહીંયા લખવાનું કે બધી જ બાજુઓના બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો તો બધી જ બાજુઓ કઈ કઈ? ત્રણ સેમી પ્લસ ચાર સેમી પ્લસ પાંચ સેમી, સાત ને પાંચ બાર, બાર સેમી. આ આપણો જવાબ. ચાલો એ જ રીતના બી પ્રશ્ન જોઈએ. બી પ્રશ્નમાં શું કીધો છે? નવ સેમી લંબાઈની બાજુવાળો સમબાજુ ત્રિકોણ. જો સમબાજુ એટલે કે બધી જ બાજુઓના માપ સમાન છે. તો આ જે ત્રિકોણ છે એ કેવો છે? નિયમિત ત્રિકોણ થયો. તો નિયમિત ત્રિકોણનું આપણને સૂત્ર પણ યાદ છે. તો નિયમિત ત્રિકોણ હોય અથવા આપણે અહીંયા ત્રિકોણ દોરવો હોય તો આ રીતનું આપણે દોરી શકીએ કે બધી જ બાજુઓના માપ કેટલા છે? તો કે નવ નવ સેમી. આ બાજુનું માપ નવ, આ બાજુનું માપ પણ નવ. ચાલો નિયમિત ત્રિકોણની પરિમિતિ બરાબર શું થશે? ત્રણ ગુણ્યા બાજુની લંબાઈ. ચાલો ત્રણ ગુણ્યા બરાબરની નીચે બરાબર, એટલે અહીંયા અહીંયા બરાબરની નીચે બરાબર કરી નાખું છું, અહીંયા બરાબર કરી નાખીએ. ચાલો રેડી.
ચાલો, આ ત્રણ એમ બાજુની લંબાઈ એટલે એક બાજુની લંબાઈ કેટલી છે? તો કે નવ. તો નવ ત્રણ નવા સત્યાવીસ, તો સત્યાવીસ સેમી આ આપણો જવાબ. ચાલો, હવે તમને એમ થાય કે આ રીતે મારે નથી કરવું, તો અહીંયા શું લખવાનું કે બધી જ બાજુઓના માપનો સરવાળો એ રીતના લખી નાખવાનો. પછી નવ પ્લસ નવ પ્લસ નવ એ રીતના ત્રણ વાર લખી નાખવાનું, એટલે નવ એક નવ, નવ દો અઢાર અને નવ તેરી સત્યાવીસ, એ રીતના કેટલા થઈ જશે? સત્યાવીસ થઈ જશે. ચાલો, એ જ રીતના હવે સી જોઈએ. સી માં શું કીધું? સમદ્વિબાજુ ત્રિકોણ આપેલો છે, જેની સમાન બાજુની લંબાઈ આઠ સેમી અને ત્રીજી બાજુની લંબાઈ છ સેમી છે. તો કે છ એક ત્રીજી બાજુ એટલે કે બે સમાન બાજુ કેટલી કઈ? આઠ સેમી, એટલે કે આ બાજુ અને આ બાજુ બે ના માપ સમાન છે, એ છ આઠ આઠ અને ત્રીજી બાજુ છ. ચાલો, હવે આપણે પરિમિતિ મેળવવી હોય તો શું કરવાનું? તો કે તેથી પરિમિતિ બરાબર શું લખવાનું? તો કે બધી જ બાજુઓના માપનો સરવાળો. તો કઈ કઈ? આઠ પ્લસ આઠ પ્લસ છ, આઠ ને આઠ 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 ને સોળ, સોળ ને છ બાવીસ, એટલે બરાબર બાવીસ સેમી. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો ચાલો દાખલા નંબર સાત જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર સાત? કે જેની બાજુઓના માપ દસ સેમી, ચૌદ સેમી અને પંદર સેમી છે તેવા ત્રિકોણની પરિમિતિ શોધો. ચાલો, તો સૌપ્રથમ અહીંયા એક આપણે ત્રિકોણ દોરી નાખીએ. બાજુના માપ કેટલા આપેલા છે કે દસ સેમી, ચૌદ સેમી અને પંદર સેમી. ચાલો, આ રીતના કંઈક માપ આપેલા છે. હવે એની પરિમિતિ મેળવવાની છે, તો તેથી આપણે પરિમિતિ મેળવવું હોય, પરિમિતિ કોઈ પણ ત્રિકોણની, તો સૂત્ર શું છે કે બધી જ બાજુઓના માપનો સરવાળો. તો આપણે લખી નાખવાની કે બધી જ બાજુઓના માપનો સરવાળો. ચાલો, બધી જ બાજુઓના માપનો સરવાળો કઈ કઈ? દસ સેમી પ્લસ ચૌદ સેમી પ્લસ પંદર સેમી. ચૌદ ને પંદર ઓગણત્રીસ, ઓગણત્રીસ ને દસ ઓગણચાલીસ સેમી, ઓગણચાલીસ સેમી. તો આપણે કહી શકીએ આ ત્રિકોણની આમ આ ત્રિકોણની પરિમિતિ ઓગણચાલીસ સેમી છે. ચાલો રેડી. આ આમ આ ત્રિકોણની પરિમિતિ કેટલી છે? ઓગણચાલીસ સેમી છે. ચાલો દાખલા નંબર આઠ જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર આઠ? કે જેની દરેક બાજુનું માપ કેટલું છે? આઠ મીટર છે. શું કીધું છે? કે જેની દરેક બાજુનું માપ આઠ મીટર છે તેવા નિયમિત ષટકોણની પરિમિતિ મેળવો. ચાલો હવે આપણે જ્યારે મેં સૂત્ર લખાયા જો પહેલા જ વિડીયોમાં, તો મેં તમને બધા સૂત્ર લખાયા હતા. નિયમિત ત્રિકોણ હોય, નિયમિત સમ સમબાજુ હોય એટલે કે ચતુષ્કોણ હોય, નિયમિત ચતુષ્કોણ હોય, નિયમિત પંચકોણ હોય, તો નિયમિત ષટકોણ હોય, તો એની પરિમિતિ શું થશે? તો કે તેથી શું લખવાનું? નિયમિત ષટકોણ બરાબર છ ગુણ્યા બાજુનું માપ. ચાલો એટલે નિયમિત ષટકોણની આકૃતિ આપણે દોરવી હોય તો આ રીતના આપણે દોરી શકીએ. આ રીતના. ચાલો એમાં બધી જ બાજુના માપ કેટલા છે? આઠ આઠ મીટર છે, એટલે કે આઠ મીટર, આઠ મીટર, આઠ મીટર. આ બધી જ બાજુના માપ કેટલા છે? આઠ મીટર છે. ચાલો તો આપણે લખવાનું કે તેથી નિયમિત ષટકોણની પરિમિતિ બરાબર પરિમિતિ બરાબર શું લખવાનું? છ ગુણ્યા શું લખવાનું? છ ગુણ્યા બાજુની બાજુની લંબાઈ અથવા બાજુનું માપ, એક બાજુનું માપ અથવા બાજુની લંબાઈ પણ લખી શકો, અથવા બાજુનું માપ લખો તો પણ ચાલે. આ છ એમના ગુણ્યા બાજુનું બાજુની લંબાઈ કેટલી છે? આઠ મીટર. તો છ અઠ્ઠા કેટલા થઈ જશે? અડતાલીસ મીટર. ચાલો તો આવા નિયમિત ષટકોણની પરિમિતિ કેટલી થશે? આમ લખી નાખવાનું કે આમ આ નિયમિત ષટકોણની પરિમિતિ પરિમિતિ કેટલી છે? અડતાલીસ મીટર છે. ચાલો રેડી.